નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજનો Hot Topic છે જે રોગચાળો વધ્યો છે તેના પર ચર્ચા કરવી છે. આમ તો ફાર્મા હબ તરીકે Gujarat ઓળખાય છે, પરંતુ છેલ્લા થોડા દિવસથી બીમારીઓનો જે કહેર શરૂ થયો છે Gujarat માં તે ચિંતાજનક છે. શરદી, ઉધરસ, આ ઉપરાંત કમળો, ટાઇફોઇડના કેસીસ તો વધી જ રહ્યા છે, સ્વાઇન ફ્લૂના કેસ પણ ખૂબ વધી રહ્યા છે. ત્યારે આ રોગચાળાની વચ્ચે સ્વાસ્થ્યની સંભાળ કઈ રીતે રાખવી, ઘરમાં જો કોઈ બીમાર છે તો તેની સંભાળ કઈ રીતે રાખવી, સાથે સાથે આપણે બીમાર ન પડીએ તેના માટે આગોતરા કયા પગલાં લેવાના છે, આ બધી ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ડોક્ટર ધીરેન મહેતા, જાણીતા એવા એમડી ફિઝિશિયન છે, અને સાથે સાથે ડોક્ટર બિંદુ ઓઝા, જાણીતા એવા આયુર્વેદ નિષ્ણાંત આપણી સાથે છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. ડોક્ટર ધીરેન, છેલ્લા ઘણા સમયથી જે રીતે સ્વાઇન ફ્લૂના કેસ વધી ગયા છે, Gujarat દેશમાં ચોથા નંબરે છે સ્વાઇન ફ્લૂના કેસના વધારાનું જો સાપેક્ષમાં ગણવામાં આવે તો, અને સાથે સાથે અન્ય પણ બીમારીઓના કેસ વધી રહ્યા છે. ટાઇફોઇડના પણ ઘણા બધા કેસ અમદાવાદમાં સામે આવ્યા, રાજકોટમાં પણ આવી જ સ્થિતિ છે. પહેલાં તો એ જાણવું છે કે શું કારણ છે કે છેલ્લા એક બે અઠવાડિયાથી આટલા બધા કેસ આવી રહ્યા છે?
સૌથી પહેલા તો નિર્માણ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર અને શુભેચ્છાઓ અને દર્શકોને પણ પ્રણામ. જ્યારે બી પર્ટિક્યુલરલી સિઝન ચેન્જ થતી હોય, સ્વિચ ઓવર થતી હોય, ખાસ કરીને આ જે ગાળો છે કે જ્યાં શરદીનું પ્રમાણ ઓછું થતું હોય અને ગરમીનું શરૂ થતું હોય, એટલે એવા સમય દરમિયાન સમયના સવારના અમુક ભાગમાં અને રાત્રે થોડીક ઠંડકની અસર હોય અને બાકીના દિવસના ટાઈમમાં ગરમીનું અસર થતું હોય, ત્યારે અલગ અલગ પ્રકારના વાયરલ ઇન્ફેક્શન બહુ જ કોમન છે અને એ આપણે ઘણા વર્ષોથી જોતા જ આવ્યા છીએ. એક સમય એવો હતો કે પહેલા આપણે મિઝલ્સના વાયરસ પણ અત્યારે જોતા હતા આ સમયના ગાળામાં, પણ હવે મિઝલ્સની વેક્સિનેશનના સારા પ્રોગ્રામના કારણે એના પ્રમાણ ઓછા જોવા મળે છે. પણ છેલ્લા કેટલા સમયથી આપણે બે વર્ષથી પહેલાથી આપણે જોયું કે કોવિડના જેમ વાયરસ થાય એવી રીતે ફ્લૂના વાયરસ દર વખતે થતા જ હોય છે અને એમાં ખાસ કરીને નોન ફ્લૂ ટાઈપના અથવા અમે જેને ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ કહીએ, ઇન્ફ્લુએન્ઝા ટાઈપના બીજા વાયરસ બી હોય એચ વન એન વન સિવાયના, એમાં પણ સેમ ટાઈપની ફરિયાદ જોવા મળતી હોય છે. એટલે જ્યારે બે ઋતુ ફેર, બે ડબલ ઋતુ હોય અને અમુક જ્યારે ખાસ કરીને જેની રોગપ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી પાવર જેનો ઓછો હોય, ખાસ કરીને એમાં જે મોટા મોટા લોકો હોય, ઘરડા લોકો કે જેમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયની બીમારી, કેન્સરની બીમારી કે કિડનીની બીમારી હોય અને નાના બાળકો, એ લોકોને ખાસ કરીને આ જે ફ્લૂ ટાઈપની બીમારી થતી હોય એ વધારે તકલીફ આપે છે. એટલે એ લોકોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને એટલે જ જેની રોગપ્રતિકારક શક્તિ ઓછી રહેતી હોય એ લોકોને આ વાયરસનો ચેપ બહુ જલ્દી લાગી જાય છે. અને એમાં પણ જે ખાસ કરીને જર્ની કરેલી હોય કાં તો પછી માઇગ્રેશન કરેલું હોય અથવા તો કોઈ મોટા ફંક્શનમાં કે જ્યાં બહુ જ લોકો ભેગા થયા હોય ત્યાં એકબીજાના ક્રોસ ઇન્ફેક્શનના કારણે પણ ચેપ લાગી શકતો હોય અને એ રીતે ચેપનું પ્રમાણ વધતું જાય છે. એટલે ખાસ કરીને આ રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય એ લોકોએ આમાં ખાસ સાવચેત રાખવી જોઈએ અને એના કારણે જ આ ડબલ ઋતુમાં આપણને એના વધારે ને વધારે કેસ જોવા મળે છે.
આમ તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં અત્યારે સવારે અને સાંજે એવો અનુભવ થાય કે શિયાળો જ છે, કારણ કે ઠંડી એટલી બધી વધી જાય છે, એટલે આ બેવડું બેવડી ઋતુના કારણે આવું થઈ શકે. પરંતુ બિંદુબેન, જ્યારે ઘણા સમયથી જોવામાં આવી રહ્યું છે, આવી જ્યારે ઋતુ હોય, બેવડી ઋતુ થાય એટલે આવા કેસ વધી જાય, શું કારણ છે? પહેલાં પણ આવા કેસ આવતા હશે, પરંતુ એની સંખ્યા એટલી ઓછી હતી, લોકોની રોગ પ્રતિકારક શક્તિ સારી હતી. આજકાલ લોકોની રોગ પ્રતિકારક શક્તિ આટલી નબળી કેમ પડી રહી છે?
રોગ પ્રતિકારક શક્તિ નબળી પડવાનું કારણ અત્યારનું આપણું ફૂડ છે, કે અત્યારનું ફૂડ ઘણું ચેન્જ થઈ ગયું છે. જે લોકો સાદું ફૂડ ખાતા હતા એ નથી ખાતા, અને અમુક જે ઋતુ પ્રમાણેના ફૂડ જે ખાવું જોઈએ, જે ખોરાક લેવો જોઈએ એ લેવાતો નથી અત્યારે. એટલે અત્યારે સમજો કે બેવડી ઋતુ થઈ ગઈ છે, તો અત્યારે ગરમી ખૂબ ગરમી પણ વધી રહી છે, તો પણ એટલે લોકો એકદમ ઠંડી વસ્તુ ખાવા લાગ્યા છે. એકદમ ન ખવાય, કારણ કે અત્યારે રાત્રે ઠંડુ વાતાવરણ હોય છે અને સવારે ગરમી હોય છે. એટલે આમાં રોગ પ્રતિકારક શક્તિ જેની ઓછી છે એને વધારે તકલીફ થઈ રહી છે, થઈ થઈ જાય છે. અને માટે રોગ રોગ પ્રતિકારક શક્તિ વધારવાના પ્રયોગો આયુર્વેદમાં બતાયા છે. એટલે રોગ પ્રતિકારક શક્તિના જે જે પ્રયોગો છે, જેમ કે અમારામાં ખાસ ગળો પાવડર કીધો છે, તો ગળો પાવડર, આદુની ચા કીધી છે તો આદુની ચા, તુલસીનો સ્વરસ છે, ગરમ હળદરવાળું દૂધ બાળકોને, ઘરડા લોકોને ઘરમાં અથવા બધા લઈ શકે છે. એટલે આ બધા પ્રયોગો કરવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. અને ફૂડનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, થોડું હલકું ફૂડ ખાવું જોઈએ, તો પણ રોગ પ્રતિકારક શક્તિમાં ઘણો વધારો થશે.
તો ઉનાળો એટલો બધો શરૂ પણ નથી થયો, આપણે ગોલા ખાવા માટે ઘણા બધા લોકો રાતે લાઈન લગાવીને ઊભા હોય છે.
શેરડી, હા, શેરડીનો રસ, ગોળા, એકદમ જ બધાને બહુ જ ગરમી લાગે છે ને એકદમ વધી ગયું છે.
જી,
અને હજી રાતના સમયમાં ઠંડક છે, સવારે વહેલી સવારે પણ ઠંડક લાગે છે, એટલે કફનું પ્રમાણ વધી જાય છે.
એટલે આ કારણ હોઈ શકે. અચ્છા ડૉક્ટર ધીરેન, સ્વાઇન ફ્લૂ માટે પણ શું આ એક જ કારણ જવાબદાર છે કે હજુ પણ બીજા અન્ય કારણો હોઈ શકે?
કોઈ પણ વાયરસની બીમારી હોય, આપણે કોવિડમાં બી જોઈ હતી અને સ્વાઇન ફ્લૂ તો આપણે રિપીટેડલી દર વર્ષે જોતા જ આવીએ છીએ. પણ એટલે મુખ્ય કારણ એક જ હોય છે કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, આ પહેલું કારણ હોય છે. કારણ કે આ જ વાયરસ એક માની લો કે એક જણ એક જગ્યાએ સો જણા ભેગા થયા હોય તો સો એ સોમાં વાયરસ હોય તા ખરા, પણ એ સોમાંથી ખાલી પાંચને જે બીમારી થાય, કારણ કે એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એટલે જે વાયરસ હોય એ વાયરસનું એના જે પેશન્ટ હોય એના સેલ્સની અંદર ઇન્વેઝન બહુ સહેલાઈથી થાય અને એના કારણે એ પછી એ વાયરસનું મલ્ટિપ્લિકેશન થાય. જેમ આપણે કોવિડમાં પણ જોયું હતું કે જેને રોગ રોગ પ્રતિકારક શક્તિ ઓછી હતી એ લોકો એનો વધારે શિકાર બન્યા અને એમને કોમ્પ્લિકેશન પણ વધારે થયા. અને એટલે જ સ્વાઇન ફ્લૂમાં પણ જે અમે એચ વન એન વન કહીએ, ખાસ અત્યારે ઘણા બધા આપણે જો બધાના જ રિપોર્ટ કરાવવા જઈએ ને દરેક પેશન્ટના, તો લગભગ હું માનું છું પચાસ ટકા જેટલા H one N one positive આવી શકે એમ છે, કારણ કે સિમ્ટમ્સ બધાને એક જ સરખા હોય છે અને બધાને એક જ સરખું ક્લિનિકલ પિક્ચર હોય છે. એટલે જેની રોગ પ્રતિકારક શક્તિ હોય, જેમ મેં પહેલા બી કહ્યું, ખાસ કરીને બાળકો અને મોટી ઉંમરના લોકો, એ બે સૌથી વધારે તકલીફ થાય. અને મિડલ એજ જે છે, જેમાં બિંદુબેને કહ્યું એ પ્રમાણે કે જેની લાઈફ સાયકલ, ખાસ હું ખાલી લાઈફસ્ટાઈલ કહું છું આખું, કે એકલો ખોરાક કરતા લાઈફસ્ટાઈલ આખી જવાબદાર છે. કે અત્યારની જે જનરેશન આપણે જોઈએ છે કે જેમાં એ લોકોની લાઈફસ્ટાઈલ આખી ચેન્જ થઈ ગઈ છે, એમાં બધું જ આવી જાય, સવારે ઉઠવાથી માંડી એમના ખોરાક, એમના ખોરાકની પ્રકૃતિ, એમનો સ્લીપિંગ અવર્સ અને લેક ઓફ એક્સરસાઇઝ, આ બધી જ વસ્તુઓ ભેગી થાય, એના કારણે રોગ પ્રતિકારક શક્તિ ડે બાય ડે એ લોકોની ઓછી થતી જાય છે અને એટલે જ વાયરસનો ચેપ જલ્દી એકબીજામાં ફેલાતો થઈ જાય છે અને એટલે જ આપણને વધારે કેસીસ જોવા મળે છે અત્યારે. અને બીજી વસ્તુ, ઇન્વેસ્ટિગેશનનું પ્રમાણ થોડું વધી ગયું, લોકોમાં અવેરનેસના કારણે હવે લોકો બહુ ઝડપથી ડોક્ટર પાસે જાય છે અને ડોક્ટરો પણ ઇન્વેસ્ટિગેશન માટે આગળ વધે છે, એટલે વધારે ને વધારે કેસ ડિટેક્ટ થાય છે અને આપણી જાણમાં આવે છે. બાકી પહેલા બી ફ્લૂ ટાઈપના એટલે ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ અમે કહીએ, આઈએલઆઈ તો થતી જાય છે, પણ હવે આપણે ડિટેક્શનના હિસાબે વાયરલ ડિટેક્ટ કરી શકીએ છીએ અને એટલે એચ વન એન વન કે બીજા કોઈ બી ફ્લૂ ટાઈપના કેસીસ આપણને વધારે જોવા મળે છે.
છે કોરોનાનો પણ ઉલ્લેખ કર્યો કે એ સમયગાળો હતો જેમાં રોગ પ્રતિકારક જેમની શક્તિ ઓછી હતી એ વધારે આમાં સંપડાયા હતા. હવે અત્યારે કેવું છે કે ત્યારે આપણે ઘણી બધી સારી આદતો પણ પાડી હતી, હવે એ ભૂલી જ ગયા છે. કદાચ આવો જ્યારે સમય આવતો હોય, બેવડી ઋતુ હોય, ત્યારે ફરી પાછી આવી બધી આદતો અપનાવીએ, માસ્ક પહેરીને જઈએ, હાથ ધોવાનું રાખીએ, ઘરમાં આવીએ, આ આદતો હજુ પણ રાખવાની જરૂર છે. ડૉક્ટર ધીરે,
ચોક્કસપણે ચોક્કસપણે અમે લોકો હજી પણ આજે હું પોતે બી મારા ક્લિનિકમાં ડાયરેક્ટ પેશન્ટની નજીકમાં હોઈએ અથવા તો આઈસીયુમાં જઈએ ત્યારે અમે લોકો માસ્ક વાપરવાની આદત રાખીએ જ છીએ. બને ત્યાં સુધી માસ્ક વાપરવું જોઈએ કે જેથી કરીને ક્રોસ ઇન્ફેક્શન પેશન્ટોનું પણ આપણને ના લાગે, એનું બી ધ્યાન રાખવું જોઈએ. અને એ જ વસ્તુ હું તો માનું છું કે જ્યારે ક્રાઉડેડ એરિયામાં જાઓ ને ત્યારે દરેકને સલાહ આપું છું કે બને ત્યાં સુધી માસ્ક હોય તો ક્રાઉડેડ એરિયામાં વધારે પડતા ઓછી જગ્યા, નાની જગ્યામાં બધા બહુ લોકો ભેગા થયા હોય ને તો ક્રોસ ઇન્ફેક્શનના ચાન્સીસ સૌથી વધારે હોય. એમાં બી ખાસ કરીને અજાણ્યા લોકો કે જેને તમે ઓળખતા નથી, એમાં સૌથી વધારે ચાન્સીસ હોય તો માસ્ક પહેરો તો ઘણું સારી વસ્તુ છે, એ એડવાઇઝેબલ છે.
જે કારણ આવ્યું બિંદુબેન એ તો એ જ છે કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, જેના કારણે આવા કેસો વધારે થઈ રહ્યા છે, તો એ વધારવી કઈ રીતે?
હા, વધારવા માટે આખું આપણું જેમ સરે કીધું એમ લાઈફસ્ટાઈલ તો બદલવાની જ છે. આમ આ રોગમાં પૂરતી ઊંઘ પણ ખૂબ જ જરૂરી છે. અત્યારે જે બાળકો મોડે રાત્રે સુધી મોબાઈલ ને આ બધું, સવારે મોડું ઉઠવું, એ બધું એ લોકોને પડ્યા રહેવું જે કહીએ ને એ પ્રકારની લાઈફસ્ટાઈલ પણ ખરી જરૂરી છે. અને કોરોના કોરોના થયા પછી લોકો પચીસ ટકા લોકો તો જાગૃત થઈ જ ગયા છે કે આવી સિઝન ચાલુ થાય એટલે વિટામિન સી નું પ્રમાણ વધારી દે, ગળોનો ઉકાળો પીવે, તુલસીના દસ પંદર પાના લો, એની અંદર આદુનો ટુકડો નાખો, પાંચ થી સાત મરી નાખો, ત્રણ એક લવિંગ નાખો અને પછી એની ચા બનાવીને પણ સવારે કે દિવસમાં એક બે વાર તમે પીવો. તો આ બધાના કારણે પણ તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે. ખોરાકમાં આદુ અને લસણનો ઉપયોગ, કારણ કે હવે ચોમાસું પણ નજીક આવવાનું છે એટલે આદુ અને લસણનો ઉપયોગ પણ જરૂરી છે. તુલસીનો ખાસ ઉપયોગ, પાણીમાં પણ બે ત્રણ ટીપા તુલસીના નાખીને તમે લઈ શકો અને એ તો હાથ વગી તુલસી હોય છે, આપણા બધાના ઘરમાં હોય છે, તો તમે ચામાં એના પત્તા પણ નાખી શકો. એટલે આ બધું રેઝિસ્ટન્ટ પાવર વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. બીજું કે જ્યારે તમને શરદી કે ફ્લૂની અસર થઈ હોય એટલે એકદમ સિમ્પલ ખોરાક આવી જવો જોઈએ. ખીચડી છે, સૂપ છે, કાંજી છે, રાબ છે, એ પ્રકારનો ખોરાક આવી જાય એટલે રોગ પાછો પડી જશે, જે વધવો જોઈએ એ વધશે નહીં. એટલે આ પણ બધું ફૂડ ખાસ જરૂરી છે.
પર ધ્યાન આપવાની જરૂર છે. હવે ધીરેનભાઈ, જે લોકો સંપડાઈ ગયા છે, જેમને અત્યારે કદાચ બીમાર છે, ઘણા બધા લોકોની સંખ્યા વધી ગઈ છે, તેમને શું સાર સંભાળ રાખવાની જરૂર છે? દવા તો લઈ લીધી ડોક્ટર પાસે, તેમ છતાં ઘરે જઈને શું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ દર્દીઓએ?
મહત્વની વસ્તુ એ છે કે પ્રોપર બને એટલી વહેલી તકે ડૉક્ટરનો સંપર્ક કરી અને ડૉક્ટર જે બી સલાહ આપે, જે પણ દવા લખે એનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. બને ત્યાં સુધી સેલ્ફ મેડિકેશન નહીં કરવું જોઈએ અથવા ટાળવું જોઈએ, કારણ કે સેલ્ફ મેડિકેશન કરવાથી શું થાય કે ટેમ્પરરી તમને જે રાહત થઈ હોય એના કારણે તમે પછી આગળ દવા લેવાનું અને ઇન્વેસ્ટિગેશન કરવાનું ટાળો છો. એટલે થોડીક પણ જો સેલ્ફ મેડિકેશન પૂરી પ્રમાણમાં દવા ના થાય તો ફરી એ ઉથલો મારતો હોય છે. એટલે સેલ્ફ મેડિકેશન નહીં કરવું જોઈએ, યોગ્ય ડૉક્ટરનો તમારે કોન્ટેક્ટ કરવો જોઈએ અને એમની સલાહ સૂચન પ્રમાણે લેબોરેટરી ટેસ્ટ કરાવવાની જરૂર હોય તો એ કરાવવા જોઈએ અને જે દવા જે પ્રમાણમાં લખી આપી હોય એ જ પ્રમાણમાં લેવી જોઈએ, ઓછી વધતી નહીં કરવી જોઈએ. અને બીજી વસ્તુ, જ્યારે પણ જે લોકો બીમાર છે, ઓલરેડી ઇન્ફેક્શન જેને થઈ ચૂકેલું છે, એ લોકોએ બને ત્યાં સુધી ક્રાઉડેડ એરિયામાં ના જાય તો બીજા લોકોને પણ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઓછા કરી શકાય. અને ઘરે રહીને સંતુલિત ખોરાક, વ્યવસ્થિત રીતે પાણીનું પ્રમાણ હોવું જોઈએ. મિનિમમ અત્યારે ગરમી પકડાઈ રહી છે તો લગભગ બે થી ત્રણ લીટર, ત્રણેક લીટર જેટલું પાણી વાપરવું જોઈએ. અને એ સિવાય પ્રોપર ઊંઘ, મિનિમમ સાતથી આઠ કલાકની ઊંઘ હોવી જોઈએ. અને આ બધું એક સર્કેડિયન રિધમ છે, બોડી ક્લોક હોય છે કે જેનો સવારે બાર કલાકનો અને રાતના બાર કલાકનો ચોક્કસ પીરિયડ હોય, એ પીરિયડને જો ફોલો કરી અને લાઈફસ્ટાઈલ એડજસ્ટ કરે ને તો બને ત્યાં સુધી બહુ વાંધો નથી આવતો. પણ બને ત્યાં સુધી જે બી પેશન્ટ એકવાર ઇન્ફેક્શન થઈ ચૂકેલું છે એણે ટોળામાં જવાનું અથવા તો બહાર જવાનું એવોઇડ કરવું જોઈએ.
મેડિકેશનની આપણે વાત કરીએ, અત્યારે તો કેવું છે કે ઘરમાં કદાચ એક વ્યક્તિ બીમાર છે, એવા જ લક્ષણ બીજી વ્યક્તિમાં દેખાય છે તો ડૉક્ટર પાસે નથી જવું, એને જે દવા આપી છે એ જ હું ખાઈ લઉં, એવું પણ ઘણા લોકો કરતા હોય છે.
એક્ઝેક્ટલી,
તો એવું શા માટે ન કરવું જોઈએ?
શા માટે? એટલા માટે ના કરવું જોઈએ કે પહેલી વસ્તુ એ કે દરેક વ્યક્તિનું શરીર એ અલગ અલગ હોઈ શકે છે, દરેક વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ અલગ અલગ હોઈ શકે છે, દરેક વ્યક્તિના સિમ્ટમ્સ માની લો કદાચ અલગ બી હોઈ શકે. એટલે શું થાય કે જેટલા વાયરસ એક વ્યક્તિને જેટલું ટેમ્પરેચર કરે તો બીજા વ્યક્તિને એટલું જ ટેમ્પરેચર કરે, કે જેટલી ઉધરસ એક વ્યક્તિને થાય તો બીજાને પણ એટલી થાય જરૂર નથી હોતી. દરેક વ્યક્તિના રોગ પ્રતિકારક શક્તિ અને એના પ્રમાણે એની બીમારી થતી હોય. બીજી વસ્તુ, દવાના ડોઝ, ખાસ કરીને અમારી એલોપેથિક દવાના ડોઝ બોડી વેઇટ પ્રમાણે એડજસ્ટ થયેલા હોય છે, કે કોઈકનું વજન પચાસથી સાઠ કિલો હોય તો એનો ડોઝ એ રીતે હોય, કે કોઈકનું એંસીથી નેવું કિલો હોય તો એનો ડોઝ એ રીતે હોય. અને ખાસ કરીને બાળકો બાળકોમાં બાળકોના વજન પ્રમાણે જે ડોઝ આપવા બહુ જ જરૂરી હોય છે, તો એની ક્લિનિકલ ઇફેક્ટ પણ સારી મળે અને દવાના સાઈડ ઇફેક્ટ કે ડ્રગ રિએક્શન કે ઓવરડોઝના રિએક્શન જે થતા હોય એ આપણે ટાળી શકીએ છીએ. એટલા માટે બને ત્યાં સુધી જ્યારે બી કોઈ બી પેશન્ટ હોય તો પોતાના ડૉક્ટરને સંપર્ક કરે અને પછી જ દવા લે એ વધારે જરૂરી છે. અને ઘણી વાર એવું બી બને કે સિમ્ટમ્સ અલગ હોય તો દવા થોડીક ચેન્જ બી થઈ શકે છે, એટલા માટે.
આ ઉપરાંત ડૉક્ટર બિંદુ, જે રીતે હવે આપણે વાત કરી કે આ દર્દીઓ છે તેમની સાર સંભાળ કઈ રીતે છે, એમને દવા તો લઈ લીધી ડૉક્ટર પાસે, હવે ઘરે એમને ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું છે, તેમના જે સગા સંબંધીઓ છે ઘરમાં તેમને તેમની સંભાળ કઈ રીતે રાખવાની છે?
હા, એ ખાસ જરૂરી છે. દવા તો લેવાઈ ગઈ, છતાં હવે ઘરમાં બીજા કોઈને બી ન થાય અથવા એમને પણ વધે નહીં એના માટે ઘરમાં ખાસ દેવદારુ છે, રાળ છે, કપૂર છે અને લીમડાના પાનનો ધૂપ કરવો જોઈએ ઘરમાં, કે એના કારણે ઘરમાં જે જીવાણુ વાયરસ છે એ બીજાને ઇન્ફેક્ટ ના કરે એટલા માટે. અને એ સિવાય સમજો કે એમને શરદી થઈ છે, ગળામાં ખારાશ હોય તો તેમને કોગળા કરાવવા જોઈએ, સાદા મીઠાવાળા પાણીના કરાવો, ત્રિફળાનો ઉકાળો બનાવીને એના કોગળા કરાવો. એ વખતે નાકમાં શરદીના કારણે નાકમાં જલન થતી હોય ત્યારે અમે ગાયના ઘીનું નશી આપવાનું કહેતા હોઈએ છીએ. અને એ પેશન્ટ એકલું લેવું જરૂરી નથી, એ ઘરના બીજા પણ જોડે બીજા બધા એ નશિયા લઈ શકે, જેથી એ લોકોને આ રોગ ન થાય. બીજું કે નાશ લઈ શકાય છે અને દરેકે એ વખતે ગરમ પાણીથી સ્નાન કરવાનું, એમ કે એ વખતે જે આપણા વાતાવરણમાં ઠંડી પણ વધી ગઈ છે તો ગરમ પાણીએ સ્નાન કરવાનું. આરામ બહુ જરૂરી વસ્તુ છે એટલે આરામ કરવાનો. અને જમવામાં મેં આગળ પણ કીધું એમ ખીચડી છે, ઢીલા દાળ ભાત છે, અને આ ઘરના બધાએ કરવાનું પછી. અને કાંજી છે, રાબ છે, વિટામિન સી નો ઉપયોગ કરો, લસણ અને આદુ બંને નું ખૂબ જ જરૂરી છે. એટલે એ એ પણ તમારા ભોજનમાં આ આદુ લસણની ચટણી છે એનો પણ ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ખાંસી થતી હોય તો તમે સીતોપલાદી ચૂરણનો ઉપયોગ કરો. બાળકોને છાતી પર પંચગુણ તેલનું મસાજ કરી અને પછી તમે શેક કરી શકો, જેથી બાળકોને આ બધું ઇન્ફેક્શન મોટાને થયું હોય તો બાળકને ના લાગે. એટલે આ બધી વસ્તુની ખૂબ જરૂર જરૂરી છે. આપણી પાસે હાથરૂમાલ હોય, હાથરૂમાલની ઉપર અંદર કપૂર મૂકીને એની સ્મેલ લીધા કરો તો પણ તમને આ રોગથી તમે બચી શકશો.
હોય છે કે સિઝન વાઇઝ અલગ અલગ ફળ છે, અત્યારે કયા ફળ ખાવાની જરૂર છે?
આમાં વિટામિન સી મળે એટલે લીંબુ છે, ઓરેન્જ છે, બધી ચેરી છે, શાકમાં તમે દૂધી છે, પરવળ છે, કારેલા, તુરિયા છે, પાલક છે, એન્ટીઓક્સિડન્ટ જે છે બધા તમે ફ્રૂટ્સ ખાઈ શકો છો.
ડોક્ટર ધીરેન, હવે આ તો બધા દર્દીઓની તેમને કઈ રીતે સ્વાસ્થ્યની સંભાળ લેવી આ બધી વાત થઈ ગઈ. હવે તંત્ર પર આવીએ. અત્યારે જે રીતે કેસો વધી રહ્યા છે, આપણે ત્યાં તમામ આ દર્દીઓની સારવાર માટેના કેવી કેવા પ્રકારની સુવિધાઓ છે Gujarat માં? આમ તો ફાર્મા હબ કહેવાય છે Gujarat, ત્યારે Gujarat આ તમામ દર્દીઓની સારવાર કરવા માટે, તેમને સ્વસ્થ કરવા માટે કેટલું મજબૂત છે?
જ્યાં સુધી અત્યારે જે ફ્લૂનું જે બીમારી જોઈ શકીએ છીએ અને સિઝન ચેન્જની બીમારી જોઈ શકીએ છીએ, એમાં તો હું માનું ત્યાં સુધી હજી એટલો મોટો પ્રોબ્લેમ ઊભો નથી થયો કે જેથી તંત્રમાં કોઈ તકલીફ ઊભી થાય કે કોઈ કોઈ જાતનો અડચણ આવે.
હમ હમ
કારણ કે ઇનફ પ્રમાણમાં આપણી પાસે, આપણે અમદાવાદની વાત કરીએ તો અર્બન હેલ્થ સેન્ટર્સ દરેક એરિયામાં થઈ ચૂકેલા છે, અને એ સિવાય Gujarat ની લેવલે વાત કરીએ તો પ્રાઇમરી હેલ્થ સેન્ટર અને સીએચસી પણ ઘણા બધા છે. એટલે નજીકના સેન્ટરમાં લગભગ ગવર્મેન્ટની તો દવા મળી જ શકે એમ છે, અને જે તે મ્યુનિસિપાલિટીના કોર્પોરેશનના જે ક્લિનિક હોય છે એમાં પણ દવા મળી શકે છે. અને એ સિવાય પ્રાઇવેટ ડોક્ટર્સ પણ આ આમાં ખૂબ જ આગળ પડતા હોય છે અને વ્યવસ્થિત રીતે દવા કરતા હોય છે. એટલે જ્યાં સુધી અત્યારે અત્યારની જે સિચ્યુએશન છે એમાં એવો તો કોઈ મોટો ઇસ્યુ ઊભો થયો નથી કે જેથી કોઈને તકલીફ થાય અને પ્રોપર ટ્રીટમેન્ટ ના મળે કે સંભાળ ના રાખી શકે, એવું હજી સુધી પોસિબલ નથી. ઇવન દવા પણ પૂરતા પ્રમાણમાં છે, એટલે દવા પણ લોકોને મળતી રહે છે. એટલે આજની તારીખમાં એવો બીજો કોઈ ઇસ્યુ નથી. બસ મેઇન વસ્તુ એ કે લોકો પોતા સભાનતાથી વહેલી તકે પોતાના ડોક્ટર પાસે જ્યાં બી અવેલેબલ હોય, નજીકમાં પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં જાય કે અર્બન હેલ્થ સેન્ટરમાં જાય કે જે બી હોય અથવા પ્રાઇવેટમાં જાય, પણ વહેલી તકે ડોક્ટર પાસે જઈ ચોક્કસ નિદાન કરી અને ડોક્ટરની સલાહ પ્રમાણે જો દવા લે તો બહુ જ વાંધો નથી આવતો અને ખોટા કોમ્પ્લિકેશન્સ એટલા બધા ઊભા થતા નથી. પણ ડોક્ટરની સલાહ માનવી પડે અને એ પ્રમાણે પાલન કરવું પડે.
તકે પહોંચવાનું છે તો કયા કયા લક્ષણો છે જે ધ્યાનમાં રાખવાના છે આ દર્દીઓએ કે આવું થઈ રહ્યું છે તો મારે હવે ડોક્ટર પાસે જવું જોઈએ?
યુઝ્યુઅલી તો શરૂઆતમાં જ જવું જોઈએ. ખાસ કરીને અત્યારના જે પેશન્ટ અમે જોઈએ એમાં ગળામાં દુખાવો કોમન હોય છે, ઉધરસ કોમન હોય છે, શરદી કોમન હોય છે અને બોડી પેઇન સખત થતું હોય છે. એટલે આમાંનું કંઈ પણ જે દેખાય પહેલી ત્યારે તરત જતા રહેવું જોઈએ અને એ પ્રમાણે ડૉક્ટર પછી સિમ્ટમ્સ પ્રમાણે જરૂર પડે તો બ્લડ રિપોર્ટ કરાવે એને લગતા, અને એના ઉપરથી ગંભીરતા નક્કી થાય. અથવા તો પછી ઉંમર નાનું બાળક હોય અથવા તો મોટું ઉંમર મોટી ઉંમરનું કોઈ વ્યક્તિ હોય અથવા તો જે વ્યક્તિને કોઈ બીજી બીમારીઓ અને બીજી દવાઓ ચાલતી હોય, એ પ્રમાણે એને કેટલો ગંભીર થઈ શકે છે એ પ્રમાણે એની અંદાજો લઈ અને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટની સલાહ આપે છે. જરૂર પડે તો મોટી ઉંમરના લોકોને ખાસ એડમિટ પણ કરવા પડે, નાના બાળકોને પણ એડમિટ કરવા પડે છે. અને બીજું કયું એમ ઓક્સિજન સેચ્યુરેશન જે આપણે કોરોનામાં પણ જોતા હતા એ પણ અત્યારે અમારે ધ્યાન રાખવું પડે. જો ઓક્સિજન સેચ્યુરેશન પંચાણુંથી ઓછું થાય તો સાવચેતી સાવચેતીના પગલાં લેવા પડે અને નેવુંની ઓછી થાય તો તો ચોક્કસ પ્રમાણે દાખલ કરી અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપવી પડે. અને એમાંય જેને બીજી બીમારીઓ છે, કોમોર્બિડિટીઝ કહેવાય અમારી ભાષામાં, એ જો હોય એ લોકોને તો કારણ કે એ બીમારીનું પણ ધ્યાન રાખવું પડે. કોઈકને હાર્ટની બીમારી હોય, કોઈકને કિડનીની બીમારી હોય, કોઈને કેન્સરની દવા ચાલતી હોય તો એનું પણ ધ્યાન રાખવું પડે, કારણ કે આ બાયોલોજીકલ સ્ટ્રેસ જેને કહીએ ઇન્ફેક્શનના કારણે થતું હોય એમાં પેલી બીમારી પણ વકરી શકે છે, એટલે એનું પણ કેર લેવી પડે છે અને એવા પેશન્ટને ખાસ દાખલ કરીને ટ્રીટમેન્ટ કરવી પડે છે. બાળકોમાં પણ સાધારણ રીતે જો તાવ થોડીક જ સમયમાં વધી જાય, ક્યારે વધે ખબર નથી હોતી, પણ જો એકસો એકની ઉપર શરૂ થવા માંડે ને અને એકદમ વધી જાય, એકસો બે ઉપર જાય તો બાળકોને ખેંચ આવે અને બીજા કોમ્પ્લિકેશન થઈ શકતા હોય. એટલે સાધારણ પણ તાવ આવે બાળકને તો તાત્કાલિક ડોક્ટર પાસે જઈ અને યોગ્ય પ્રમાણે કે એ પ્રમાણે દવા અને સૂચનાનું પાલન કરવું જોઈએ.
રિસ્કના જે ક્રાઇટેરિયા છે એમાં એક તો મોટી ઉંમરના વૃદ્ધો આવી ગયા, નાના બાળકો આવી ગયા અને એ લોકો કે જેમને પહેલાંથી કોઈ બીમારી છે, ડાયાબિટીસ છે અથવા તો એચઆઈવી છે, આ ઉપરાંત પણ કોઈ જો બીમારી હોય તો એમને ધ્યાન રાખવાની જરૂર છે.
યસ, એક્ઝેક્ટલી, ચોક્કસ.
તો ડૉક્ટર બિંદુ, આયુર્વેદની દ્રષ્ટિએ આ તમામ લોકોએ કઈ રીતે પોતાનું ધ્યાન રાખવું જોઈએ? કદાચ એ લોકોને કોઈ રોગ અત્યારે થયો નથી, આવા કોઈ વાયરલ ઇન્ફેક્શન નથી થયા, તેમ છતાં બચાવની બચાવ માટે શું કરવાની જરૂર છે?
બચાવ માટે એમણે ખાસ તો રાત્રે હળદરવાળું ગરમ દૂધ બધાએ ઘરમાં સૂતી વખતે પીવું. જ્યારે આવો રોગ આવી જાય ત્યારે ઘરમાં બધાએ હળદરવાળું દૂધ રાત્રે પીવું જોઈએ. મેં આગળ પણ કીધું કે તુલસી, આદુ, તજ, અશ્વગંધા, ગુડુચી, પુષ્કર મૂળ અને પીપલીનો ઉકાળો બધાએ સવારે પીવો જોઈએ. એમાં અમારામાં વાત પિત્ત કફ પ્રમાણે હોય છે, એટલે સમજો કે કોઈને પિત્ત વધારે હોય તો એને અમુક દ્રવ્યોને એને ઓછા કરી અને ઉકાળો બનાવવો જોઈએ. આમળાનો ઉપયોગ પણ કરવો જોઈએ. આમળા પણ એન્ટીઓક્સિડન્ટ છે, એટલે આમળાનો ઉપયોગ પણ વધારે કરવો જોઈએ.
જી બિલકુલ. અને ડૉક્ટર ધીરેન, અત્યારે કેવું થાય છે કે જે લોકોને થોડી ઘણી આવી અસરો શરૂ થઈ જાય તો ઘરમાં ઘરગથ્થુ ઉપાય શરૂ કરી દેવામાં આવે. ડૉક્ટર બિંદુએ જે આપ્યા છે ઉપાય એ તો એ કરે તો ચલો એ લિસ્ટમાં બરાબર છે, જે કદાચ ડૉક્ટરને કન્સલ્ટ કરીને. ઘણા લોકો જાતે જ દવા કરવા માંડતા હોય છે, ઘરની મહિલાઓ અથવા તો જે બુઝુર્ગ મહિલાઓ છે કે આને આવું થયું છે, માથું દુખે છે તો આ કર, શરદી થઈ છે તો આવું કરવું, તો એ શા માટે ન કરવું જોઈએ? એનાથી શું થઈ શકે તેમ છે?
એકચ્યુઅલી જ્યારે દરેકની પેશન્ટની પોતપોતાની કન્ડિશન કેવી છે, એની ઉંમર કેટલી છે, એનું બોડી વેટ કેટલું છે, જે મેં અગાઉ પણ કહ્યું એ પ્રમાણે, અને એની તકલીફ કેટલી છે એ પ્રમાણે દવાની જરૂરત પડતી હોય છે. અને એ નોલેજ જે તે લાઇનના ડૉક્ટર હોય એને જ વધારે ખબર પડે કે કોને એન્ટીબાયોટિક આપવી, કોને એન્ટીબાયોટિક ના આપવી, કોને ડોઝ કેટલો આપવો કે જેથી કરીને સામેના પેશન્ટને કોઈ એનું સાઈડ ઇફેક્ટ ના આવે કે બીજા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા ના થાય કે બીજી કોઈ બીમારી હોય એના કારણે આ દવાના કારણે બીજી બીમારીમાં બી તકલીફ ઊભી ના થાય, એ પણ એ ડૉક્ટરની સલાહ પ્રમાણે લે તો એડવાઇઝેબલ છે. ખાસ કરીને કારણ કે અમુક દવા એવી હોય કે જે અમુક હાર્ટના પેશન્ટને કે કેન્સરના પેશન્ટને કે કિડનીના પેશન્ટને અમે ના આપી શકીએ, તો ભાઈ ના, એ લોકોને એવોઇડ કરાવવી જોઈએ. અને એ વસ્તુ ડૉક્ટરને જ ખબર પડે કે ભાઈ આ કિડનીનું પેશન્ટ છે, ક્રોનિક રિનલ ફેલ્યોર છે, તો એને અમુક દુખાવાની ગોળી ન જ અપાય, એને એને સિમ્પલ પેરાસિટામોલથી જ ચલાવવું પડે જે બી હોય એ રીતે. એટલે એ દરેક બીમારીનું એ પ્રમાણનું ક્રાઇટેરિયા હોય, એટલે એ પ્રમાણે જ દવા એ જે તે અનુભવી ડૉક્ટર હોય, જેને નોલેજ હોય એ જ ડૉક્ટર સલાહ આપી શકે. એટલે જાતે બને ત્યાં સુધી એવોઇડ કરવી જોઈએ, નહીંતર પછી ઘણીવાર કોમ્પ્લિકેશન ઊભા થતા હોય અને હકીકતમાં વાયરલ ઇન્ફેક્શન કરતા એના કોમ્પ્લિકેશન વધારે ખતરનાક સાબિત થતા હોય, એટલા માટે એવોઇડ કરવું.
અને ગભરાવાની જરૂર નથી, આપણે ડૉક્ટર પાસે જઈએ તો તમામ સમસ્યાઓનો ઈલાજ થાય તેમ જ છે. અને અત્યારે આ કેસો વધી ગયા છે એટલે ખાસ આ મેસેજ છે કે જાતે કોઈ ઉપાય ન કરશો, ડૉક્ટર પાસે જશો, એલોપેથી નહીં તો આયુર્વેદ ડૉક્ટર જે તમને ઠીક લાગે છે તેમની પાસે જાઓ અને પછી તમે ઈલાજ કરાવીને તમારું જે સ્વાસ્થ્ય છે તેની સંભાળ લો. છેલ્લો મેસેજ ડૉક્ટર બિંદુ આપના તરફથી.
બસ મારું એ જ કહેવું છે કે હવે જ્યારે ફ્લૂ વાતાવરણમાં આવી ગયો છે તો બધાએ પોતપોતાની રીતે થોડું ધ્યાન રાખવું જોઈએ, ખાસ તો ખોરાકનું, આરામનું, એટલે બધાએ પોતપોતાની રીતે સ્વસ્થ રહેવું જોઈએ. મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમે કરી શકો છો કે તમને ગળામાં દુખતું હોય તો જેઠીમધની લાકડી પર તમે મોઢામાં મૂકી શકો છો, ખદીરાદી વટી પણ મૂકી શકો છો, અને જ્યારે વધારે લાગે તો તમે એલોપેથીનો પણ ઉપયોગ કરી શકો છો.
આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.